પચાસ સાઠ સત્તર સત્તરસો બોલે ભાઈ સત્તર
બસ સારું
સારું છે, સારું.
પચાસ કરો ને.
સત્તર પંચાવન.
આ જોતા અશોકભાઈ ની માથે ઢોરી છે.
આ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ઓગણીસ પાંચ દસ પંદર
બીજું કાપતો ખરો.
એ બે કાપશે.
વીસ ત્રીસ ત્રીસ પેલો ઓગણીસ ત્રીસ
નકુલભાઈ પાસે કાપવું પડે.
એક આની નીચે કાપી નાખશે જો.
સારું છે, સારું.
ઓગણીસ ત્રીસ પચાસ પંદર વીસ ત્રીસ
જેની છે ઈ કાપતા. લાવ લાવ, કાપી દઉં.
ઈ કે મારી નાખવાની જેમ કાપશે ઈ કે.
બે ત્રીસ બે ત્રીસ હાલો
મને કટાક્ષ કરે છે.
લાલ કટ છે.
લાલ કાટ.
પાંત્રીસ બીજું પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ બે પાંસઠ
સારું છે, સારું. અશોક, માલ તો જો.
બે પાંસઠ
પાંચ પાંચ.
બે
સિત્તેર અશોકભાઈ ના તમારે એમાંથી પાંચ કરવા છે.
એક જ છે ભાઈ, એમાં કોઈ ફેરફાર નથી.
બે સિત્તેર પિચોતેર એંસી પિચાવન નેવું પંચાવન એકવીસ એકવીસ અશોક અશોક એકવીસ
જા ને. પાંચ પાંચ. સારું છે. આ પાંચ થયા આમાં.
દસ દસ
વસી આમાં છે.
પંદર.
પંદર બોલે વીસ મનુભાઈ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ મનુભાઈ પિસ્તાલીસ હાલભાઈ એકવીસ ચાલીસ મનુભાઈ
બસ બસ બસ.
એકવીસો ચાલીસ.
હવે કેટલી જોડી? દસ બોલે ભાઈ પંદર દસ પંદર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર સોળ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સત્તર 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 બોલે ભાઈ સત્તર
એટલે હવે વાયા નીચે પૈસા સારા વાત કરે છે એટલે કહું છું.
હા
હવે જોઈ લેવા દે.
હા સત્તર નેવું.
સત્તરસો નેવું.
ભાઈ બાવીસ બાવીસ ભાઈ બોલે બાવીસ
વાહ માલ વાહ. દો હજાર. દો હજાર. ભાઈ જવા દો.
બાવીસ બોલે પાંચ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર ત્રેવીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર ચોવીસ દસ
બસ હજી હારું છે. હું બસ હવે માલ તો જો એની માને સૂકો લાકડા જેવો માલ છે. હવે માલ જો માલ.
ચોવીસ પેલાનો વગર દે
સાત સાત. ગાડી ક્યાં પડી?
ચોવીસ
આપણા આપણી ગાડી લઈને જવું જોશે ને.
હાલ ભાઈ કરી કેટલી હતી?
આઠ.